નમસ્કાર દર્શક મિત્રો, Navsarjan Sanskruti ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એમ.પી શાહ મેડિકલ કોલેજમાં છેલ્લા અઢી વર્ષના સમયગાળા દરમિયાન દેહદાન કરવામાં આવેલા ઓગણત્રીસ મૃતકોના અંગોના જામનગરના આદર્શ સ્મશાનમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. જામનગરની એમ.પી શાહ મેડિકલ કોલેજ, જામનગરની આર્ય સમાજ સંસ્થા, સમાજ સેવક મહાવીર દળ અને સ્મશાન વ્યવસ્થા સમિતિના સંયુક્ત ઉપક્રમે સામૂહિક અગ્નિ સંસ્કારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જામનગરની એમ.પી શાહ મેડિકલ કોલેજમાં છેલ્લા અઢી વર્ષના સમયગાળા દરમિયાન સમગ્ર જામનગર જિલ્લામાંથી કુલ ઓગણત્રીસ જેટલા મૃતદેહોનું દેહદાન કરવામાં આવ્યું હતું. આ તમામ મૃતદેહને જામનગરના એમ.પી શાહ મેડિકલ કોલેજના એનાટોમી વિભાગમાં રાખવામાં આવ્યા હતા. મેડિકલ કોલેજના તબીબી અભ્યાસ માટે આ તમામ અવયવોનો ઉપયોગ કરાયો હતો. ત્યારબાદ એમ.પી શાહ મેડિકલ કોલેજ અને અન્ય સેવાભાવી સંસ્થાઓના સહયોગથી દાનમાં આવેલા શરીરના અંગોના અંતિમ સંસ્કાર યોજવાની કાર્યવાહી કરવામાં આવી હતી. આદર્શ સ્મશાનમાં અગ્નિ સંસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એમ.પી શાહ મેડિકલ કોલેજના ડીન ડોક્ટર નંદિની દેસાઈ, એનાટોમી વિભાગના ડોક્ટર મિતેશ પટેલ તથા અન્ય તબીબી સ્ટાફ હાજર રહ્યો હતો. તેમજ જામનગરની આર્ય સમાજ સંસ્થાના ટ્રસ્ટી ઉપરાંત આદર્શ સ્મશાન વ્યવસ્થા સમિતિ તથા અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિથી અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા.
Doctor Mittal Patel, professor head anatomy વિભાગ, શ્રી એમ.પી શાહ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ, જામનગર. આજે અમે અહીંયા દેહદાન કરેલ જેટલા વ્યક્તિ હોય એમનું અમે એમના ડેડ બોડી ટિશ્યુને જે હોય રિમેન્સ, એમનું અમે અગ્નિ સંસ્કાર કરીએ છીએ આર્ય સમાજ વિધિથી અને નમ્રતાપૂર્વક એમને નમન કરી અને અમે રિસ્પેક્ટ પાઠવીએ છીએ કે જે લોકોએ દેહદાન કરેલ હોય તેમનું મેડિકલ અભ્યાસક્રમ સમય દરમિયાન એ દેહનો જે અવશેષ હોય અને એમને અમને વિધિપૂર્વક આર્ય સમાજ વિધિથી અગ્નિ સંસ્કાર અત્યારે કરાવેલ છે. આ અમે દર બે થી અઢી વર્ષે અમે આ અ, જે આપણે છે એ કરતા હોઈએ છીએ અને અત્યારે જેમ કે અત્યારે ઓગણત્રીસ ડેડ બોડી છે જેમનો અમે અગ્નિ સંસ્કાર કરેલ છે. તો ખૂબ જ હૃદયથી અમારા ડીન મેડમ ને એનાટોમી ડિપાર્ટમેન્ટના સર્વે ડૉક્ટરો હાથ જોડીને હૃદયપૂર્વક અમે એમનો અગ્નિ સંસ્કાર કરીએ છીએ ને એમનું અમે રિસ્પેક્ટ કરીએ છીએ. નમસ્કાર.